નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. એપિસોડમાં આપણે વાત કરીશું બીએલઓની કામગીરી વિશે. છેલ્લા ઘણા સમયથી નાદુરસ્ત તબિયતને કારણે એપિસોડ આપી શકાતા નથી, મને એનો રંજ છે. બીએલઓ અત્યારે જે સર એસઆઈઆર જે મતદાર યાદી નવી તૈયાર કરવામાં આવી રહી છે, એમની કામગીરી જે જે સરકારી કર્મચારીઓને સોંપવામાં આવી છે એ બધા બીએલઓ તરીકે ઓળખાય છે. મોટાભાગે એમાં શિક્ષકોને આ પ્રકારની કામગીરી સોંપવામાં આવી છે. સવાલ એ છે કે સામાન્ય રીતે ચૂંટણીના દરેક કામ શિક્ષકો કરતા હોય છે, એ અનુભવી છે, પરંતુ આ વખતના સરના સંદર્ભમાં જે મતદાર યાદીની જે ચકાસણી છે એ થોડીક અઘરી અને અટપટી છે. મતદાર માટે પણ એ અઘરી બની ગઈ છે કે તમે 2002માં મતદાન કર્યું હોય, તમે તમારા મધરે, તમારા ફાધરે એનો એકાદો પુરાવો આપવાનો, અને એટલું બધું ટોર્ચિંગ થઈ રહ્યું છે બીએલઓ ઉપર કે 3થી 4 બીએલઓએ અત્યાર સુધીમાં આપઘાત કર્યો છે. કેટલાય લોકો છે એ કામગીરી દરમિયાન બેભાન પણ બની ગયા છે અને એક તણાવભર્યા વાતાવરણની અંદર આ લોકો કામ કરતા હોય એવું લાગી રહ્યું છે. શૈક્ષણિક મહાસંઘે પણ રજૂઆત કરી છે, પરંતુ તંત્રનો ફોર્સ એટલો બધો છે કે એક ઘરે મતદાર યાદીની ચકાસણી માટે ત્રણ ત્રણ વાર જવાનું, લોકો હોય ન હોય, અને એમાંથી જે ડમી નામ હોય અથવા ગુજરી ગયા હોય અને મતદાર યાદીમાં ચાલુ હોય અથવા સ્થળાંતર કરી ગયા હોય અને અહીંયા નામ ચાલુ હોય, એવા બધા નામો છે એને કમી કરવામાં આવશે. એને આ સરની કામગીરી કહેવામાં આવે છે. આ કામગીરી ભારતના ચૂંટણી પંચે દરેક રાજ્યોને સોંપી છે. પહેલાં બિહારમાં પણ આ પ્રકારની કામગીરી કરવામાં આવી હતી અને 65 લાખ મતદારોના નામ કમી કરવામાં આવ્યા હતા. એનો પણ બહુ જબરદસ્ત વિરોધ થયો હતો. એ રાજકીય બાબત છે, પરંતુ આપણે વાત કરવી છે બીએલઓની જે કામગીરી છે એનું ભારણ આપણે ઓછું ન કરી શકીએ?
એમને થોડોક સમય વધારે આપો, એમના પર જે પ્રેશર છે એ થોડુંક ઘટાડો. એનું કારણ છે કે આખરે એ લોકો માણસો જ છે, ખાસ કરીને શિક્ષકો છે. એ કામગીરી કરવાની ના નથી પાડતા અને રાષ્ટ્રીય કામગીરી છે એટલે કરે જ છે, એને કરવી જોઈએ. પરંતુ એક તો અત્યારે લગ્નસરાની સિઝન છે, દરેક વ્યક્તિને પોતાના અથવા તો કુટુંબમાં બહુ નજીકમાં લગ્ન હોય છે, એમાં પણ એને જવાનું હોય છે. એને પોતાને તો જવાનું હોય છે, પરંતુ જ્યાં એ ચકાસણી માટે જાય છે, જે મતદારનો એ સંપર્ક કરે છે, એમાં પણ મોટાભાગના કોઈ ઘરે હોતા નથી. અને આપણે ત્યાં પ્રજા એટલી બધી જાગૃત નથી કે સામે ચડીને બીએલઓ પાસે જઈને અથવા તાલુકા મથકે જઈને એ પોતાની મતદાર યાદી છે એની ચકાસણી એ જાતે કરી શકે. એવું થઈ શકે કે ભાઈ એક બીએલઓને જે ઘરની સોંપણી કરવામાં આવી છે બૂથ પ્રમાણે, એની સંખ્યામાં થોડોક ઘટાડો કરવામાં આવે. શિક્ષકો ઉપરાંત પંચાયતના વધારે જો કર્મચારીઓની જરૂર પડે તો પંચાયતના કર્મચારીઓ, કલેક્ટર કચેરીના કર્મચારીઓ, ઘણા બધા સરકારી વિભાગ છે, એ બધા જ કર્મચારીઓને તમે આમાં જોઈન્ટ કરી શકો અને બીએલઓના ભાગે જે કામગીરી આવે છે એ કામગીરીનું ભારણ ઘટાડી શકો. બીજું, એને ફ્રેન્ડ આપો. તમે એને પ્રેશર કરશો કે આટલી કામગીરી કરવી જ પડશે, આમ કરવું પડશે, નહીંતર ફોજદારી કેસ થશે, ધરપકડ થશે, વોરંટ નીકળશે. ભાઈ, કે આતંકવાદીઓ છે? આપણા જ સરકારના આપણા જે કર્મચારીઓ છે, અત્યાર સુધી એમને જ આ બધી કામગીરી કરી છે. આમ તો એમની કામગીરીનો વિરોધ હોવો જોઈએ એટલા માટે કે શિક્ષકોનું કામ ભણાવવાનું છે સાહેબ. અત્યારે તમે વર્ગમાં જુઓ તો 10 અને 12ના વિદ્યાર્થીઓના શિક્ષકો પણ હાજર હોતા નથી. બાળકોનું ભવિષ્ય બગડી અને આપણે આ કામ કરીએ છીએ. આપણે ત્યાં શિક્ષણને આવશ્યક સેવા તરીકે જ ગણવી જોઈએ. જો આપણે કોઈ મેડિકલ સ્ટાફને આ કામગીરી સોંપતા નથી, શું કામ? કે ભાઈ આવશ્યક સેવા છે. એમ શિક્ષણ છે એ પણ એક આવશ્યક સેવા છે અને સેવાના ભાગરૂપે જ્યારે શિક્ષકો કામગીરી કરતા હોય છે ત્યારે એ ખૂબ હળવાશથી કામગીરી કરી શકે, કોઈ પ્રેશરમાં ન રહે, કારણ કે એમને પણ પરિવાર છે, એમને પણ સામાજિક સંબંધો છે, એમને ત્યાં પણ સારા માઠા પ્રસંગો આવતા હોય છે અને એ સંજોગોની અંદર શિક્ષકોનું કામ સરળ બને. ટૂંકમાં બીએલઓનું કામ છે, પછી કોઈ પણ ખાતાના કર્મચારી હોય, એનું કામ સરળ બને એવું સરકારે વિચારવું જોઈએ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.